નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એક જુદા પ્રકારની સારવાર, જેમાં કોઈ પણ દવા લીધા વગર દર્દી સંપૂર્ણ રોગ મુક્ત થઈ શકે છે. ડોક્ટર પરેશ મહેતા કરી રહ્યા છે આ પ્રકારની સારવાર, જેના સારા પરિણામો મળી રહ્યા છે. જુઓ તેમની સાથેની વિસ્તૃત મુલાકાત. એમબીબીએસની ડિગ્રી મેળવી પરેશભાઈ મહેતાએ વર્ષો સુધી ભુજની અદાણી જીકે જનરલમાં કામ કર્યું. નોકરી છોડી દીધી. તેમને લાગ્યું કે રોગને જડમૂળથી મટાડવા જોઈએ. દવાથી રાહત થાય છે, રોગ મટતા નથી. તેથી ખૂબ વાંચન કરી, સંશોધન કરી અને હાલે તેઓ માધાપર ભુજ વચ્ચે કલાપૂર્ણમ સોસાયટીમાં તેમણે ઉર્ધ્વ વેલનેસ ક્લિનિક ખુલ્યું છે, જેમાં અનેક દર્દીઓ કોઈ પણ દવા વગર સાજા થયા છે. ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ તેમની સાથે મુલાકાત કરી અને સમગ્ર બાબતની જાણકારી મેળવી.
દર્શક મિત્રો, આપણે એક એવી ટ્રીટમેન્ટની જાણકારી લેવા માટે આવ્યા છીએ, ઉર્ધ્વ વેલનેસ ક્લિનિક, જેમાં ડૉક્ટર પરેશ મહેતા સાહેબ છે. એક વિશિષ્ટ રીતે સારવાર કરે છે અને સારવાર એ છે કે તમારો રોગ જડમૂળથી કેમ મટે એ એમનો ખાસ ગોલ હોય છે અને એ પ્રકારની સારવાર, એ પ્રકારની થેરેપી, એ પ્રકારની સિસ્ટમથી એ સારવાર કરે છે. તો લોકોને એ ગમે જ કે ભાઈ, દરરોજ દરરોજ દવાઓ લઈ, દરરોજ દરરોજ વર્ષો સુધી આપણે એક ને એક રોગ માટે દવાઓ લેતા હોય તો બેટર છે કે કેમ મટાડવું અને આપણે જડમૂળથી કેમ મટાડવું, એ માટે આજે આપણે ડૉક્ટર પરેશભાઈ મહેતાને પૂછશું. સાહેબ, તમે જે સારવાર કરો છો તો કેવી રીતની સારવાર છે, શું સારવાર છે અને તમે કઈ પ્રકારની કરો છો અને કઈ રીતે લોકો સાજા થઈ રહ્યા છે?
એટલે આપણો મુખ્ય ધ્યેય છે કે રોગ જડમૂળથી કેમ નીકળી જાય. અને એલોપેથીમાં જનરલી શું હોય કે રોગ કોઈ પણ કંટ્રોલ થાય, ક્યોર નથી થતા. એટલે બે પ્રકારના માઇન્ડ હોય છે, કોન્શિયસ અને સબકોન્શિયસ. તો કોન્શિયસ માઇન્ડ આપણે અત્યારે વાત કરીએ છીએ એ જે આર્ગ્યુમેન્ટ, દલીલ, તર્ક કરે. સબકોન્શિયસ માઇન્ડ એટલે રાતના વ્યક્તિ સૂઈ જાય ત્યારે અને હું જ્યારે થેરાપી આપું ત્યારે મારું કામ છે કે એને કોન્શિયસ માઇન્ડને શાંત કરી દઉં થેરાપી દ્વારા, પછી સબકોન્શિયસ માઇન્ડને હિલિંગ આપું. ઇમેજિનેશન કરે સબકોન્શિયસ માઇન્ડ કે હું સ્વસ્થ છું, બીમારી નીકળી રહી છે, યુનિવર્સ એનર્જી આવી રહી છે. અલગ અલગ પદ્ધતિઓ છે કે એને પાસ્ટ લાઈફ ટ્રોમા થયો હોય, કોઈ સમજી લો કે આજે કેન્સર કેમ થાય છે કે કોઈને આપણે એ વસ્તુ કીધી, મનમાં ગાંઠ વળી ગઈ, એ નીકળતી ન હોય તો મનની ગાંઠ શરીરમાં ગાંઠ તરીકે પ્રગટ થાય. એટલે આપણે જે કરીએ છીએ કે મનની ગાંઠ કેમ નીકળી જાય, હું એને ત્યાં લઈ જાઉં પાસ્ટ લાઈફમાં કે 2 વર્ષ પહેલાં, 5 વર્ષ પહેલાં કે જ્યારે પણ બનાવ બન્યો હોય એવો અને એ ટ્રોમા મનમાં રહી ગયો હોય, એ ટ્રોમા એકવાર ત્યાં જાય અને રિલીવ કરે, રિલીવ ફરીને જીવે એ બનાવને. એ કહેવાનું અધૂરું રહી ગયું હોય, સમજી લો બધા જવાબ દેવાનો અધૂરો રહી ગયો હોય, કોઈ કીધું હોય તો તે જવાબ આપી દે, એને ગાર્ડ આપી દે, જે કરવું કરી લે, એમાંથી મુક્ત થઈ ગયો.
રાઈટ.
એ ગાંઠ ખુલી ગઈ, એ ગાંઠ ખુલી ગઈ એટલે શરીરની ગાંઠ ઉગડવા માંડે, અથવા જે કોઈ એ વ્યક્તિ કરે તો ભવિષ્યમાં એને આ ગાંઠ કે બીમારી ના આવે, કેન્સર કે એવું ના આવે. એટલે પ્રિવેન્શનનો પણ આસ્પેક્ટ છે, બીમારી થાય પણ નહીં અને છે એ પણ જડથી નીકળી જાય, કે એનું દરેક સિસ્ટમમાંથી ઇમ્પ્યુરિટીઝ કયો, બ્લોકેજ કયો, એનર્જીના બધા નીકળી જાય. એ એના ઉપરથી એ પદ્ધતિ પ્રમાણે એ પ્રિન્સિપલ સાથે હું કામ કરું છું.
અચ્છા, એને આપણે બીજી વાર હિલિંગ કરીને આ આગળ વધો છો, બરાબર?
હા, હિલિંગ કરીને. હા,
અને સાહેબ, એ સારવાર નો કેટલા વખત લેવી પડે, કઈ રીતે તમે આપ સારવાર કરો, કેટલા કલાક એ પેશન્ટ આપની પાસે રહે?
એટલે એક સેશન 1 કલાકનું હોય, એટલે અડધો કલાકનું કાઉન્સેલિંગ સેશન હોય પહેલાં, કે વ્યક્તિ પહેલાં આવે એટલે કાઉન્સેલિંગ, એનું નિદાન કરો, શું છે બીમારી આ તે. પછી 3 દિવસ પછી એને બોલાવું જનરલી હું, અને એ 3 દિવસ હું મેડિટેશનમાં સવારે બેસતો હું જ્યારે તેનો ચહેરો રાખી દઉં અને હું શાંત થઈ જાઉં.
રાઈટ. અચ્છા,
એટલે 1 કલાક પછી કે અડધા કલાક પછી જ્યારે હું સાવ શાંત થઈ જાઉં ત્યારે મને અંદરથી એક સહજ રીતે આઈડિયા આવે, જેને કંઈ અથવા સંભળાય કંઈ કે આના માટે આ થેરાપી યોગ્ય છે. થેરાપી ઘણી બધી છે, એ થેરાપી હું 3 દિવસ પછી એપ્લાય કરું.
રાઈટ.
એટલા માટે આ રિઝલ્ટ 100% એટલે મળે છે કે આમાં હું ખાલી માધ્યમ જ છું, કે હું શાંત થઈને જે જ્યાંથી સમસ્યા આવી છે, પરમ શક્તિમાંથી આવી છે ને, આજે કોઈને કેન્સર થયું છે એને પેદા કર્યું નથી, એને આવ્યું છે, બીમારી આવી છે.
હમ હમ
તો બીમારી આવી ક્યાંથી છે? યુનિવર્સલ માઇન્ડમાંથી, યુનિવર્સલ એનર્જીમાંથી. તો એનું સમાધાન પણ ત્યાં જ હોય, મારી પાસે નથી, તમારી પાસે નથી.
હમ.
તો એટલે એ જે થેરાપી સજેસ્ટ મને થાય છે એ એને એપ્લાય કરું છું એટલે 100% રિઝલ્ટ મળે છે.
એટલે આપ પણ ધ્યાનમાં બેસો છો જ્યારે ઘરે હો છો ત્યારે, અથવા સમય તમે નક્કી કર્યો હશે, એમાં તમને એ પેશન્ટ દેખાય છે અથવા એ પેશન્ટની ટ્રીટમેન્ટ કેમ કરવી એ તમને પ્રેરણા મળે એમાં?
હા, મારો એક સમય સવારનું પેશન મને પ્રેરણા મળે છે, બસ. એટલે હું કરું એટલે માટે 100% રિઝલ્ટ મળે છે, કારણ કે હું પણ એક માણસ છું, લિમિટેડ એનર્જી ધરાવું છું, જેવી રીતે દરેક વ્યક્તિની છે. આજે હું થેરાપી મારીથી વિચારું તો રિઝલ્ટ ન મળે, પણ હું કંઈ થતો હું જ્યારે શૂન્ય થઈ જાઉં છું ત્યારે જ એનું 3 દિવસમાં ઘણીવાર એવું બને કે એક દિવસ શૂન્ય ન થઈ શકું હું તો ન સંભળાય, પણ 3 દિવસમાં તો મને એની પ્રેરણા આવી જ જાય કે આના માટે આ થેરાપી યોગ્ય છે.
અચ્છા સાહેબ, આ તમે આ જ્ઞાન ક્યાંથી મેળવ્યું? કારણ કે તમે તો એક મેડિકલ ફેકલ્ટીમાંથી આવ્યા, તમે એમબીબીએસ થયા, ડોક્ટરી કરી અને ઓચિંતાના તમે એક બીજા મોડ ઉપર આવી ગયા અને બીજી સિસ્ટમમાં તમે પ્રવેશ્યા. એ તમને એ શું છે એ બાબત એની પાછળ?
એટલે મેં વર્ષોથી મને આ રસ હતો, છેલ્લા 25 વર્ષ મેં એમબીબીએસ તરીકે જોબ કરી, મેડિકલ ઓફિસર તરીકે. ત્યારથી મારો એક શોખ હતો કે ઇન્ટરેસ્ટ હતો, એટલે સાહેબ હું થેરાપી વિશે સ્ટડી કરતો, કોર્સ કરતો અને પોતા પર એપ્લાય કરતો. તો અનેક સદગુરુઓ છે એમાંથી પણ મને મળ્યું છે, ઓશો છે, બીજા બાબા સ્વામી છે, શિવયોગ છે, ત્યાંથી જ્યાં સારું લાગ્યું તે મેં મારા એપ્લાય કરતો આવ્યો. બાકી એ મારા મેડિકલ સાયન્સથી કરીને સાયકોલોજીના જે કોર્સ છે કે હિપ્નોથેરાપી, પછી બીજા સાયકોસોમેટિક મેડિસિન, એના કોર્સો પણ મેં કર્યા. એટલે મારી થેરાપીમાં અત્યારે યોગિક સાયન્સ અને મેડિકલ સાયન્સનું કોમ્બિનેશન છે.
રાઈટ.
બંનેનું આપણે જે આપણું જ્ઞાન છે યોગનું એ, અને અત્યારની જે પદ્ધતિઓ ચાલે છે વેસ્ટમાં, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં સાયકોલોજીની કે રીપ્રોગ્રામિંગ, બ્રેન NLP, આ બધી પદ્ધતિઓ છે કે ન્યુરો લિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ NLP, કે આપણા બ્રેનમાં પ્રોગ્રામિંગ ખોટું થઈ ગયું માણસનું, તો રીપ્રોગ્રામ કેમ કરવું, રીપ્રોગ્રામિંગ, તો એની સાથે મારી યોગ નિંદ્રા પણ હેલ્પ થાય, યોગ પણ જોડું.
હા હા હા, એ છે.
એટલે ટૂંકમાં મારી પદ્ધતિમાં બંનેનું કોમ્બિનેશન છે, એટલે રિઝલ્ટ સારું મળે છે. આજે સાયન્ટિફિક પણ હોવું જોઈએ, કાંઈ પણ છે એ ખાલી યોગિક નહીં.
પણ સાહેબ, આપ એને ઘરે પેશન્ટ ઉપર આધાર છે. કોઈ પણ પેશન્ટે પોતાનામાંથી રોગ દૂર કરવો તો પેશન્ટ મુખ્ય આધાર છે એનો. આપ એને કહો કે ઘરે જઈને આ યોગ કરજો, ઘરે જઈને આમ, અને ઘણીવાર એ મોટા ભાગના પેશન્ટ તમને MBBS થયા ત્યાર પછી તમે દવાઓ જેની કરી એના ઉપર તમને અનુભવ જ છે કે પેશન્ટ કાંઈ તમે કહો એ 100% ફોલો ન કરે, તો તમારા કિસ્સામાં જો ફોલો ન કરે તો કોઈ રિઝલ્ટ ના આવે.
મુખ્ય
તો તમારો અનુભવ શું રહ્યો છે કે એવા પેશન્ટ?
એટલે મારે એવું છે કે મારી પાસે જ્યારે આવે તે સાવ થાકીને આવે છે, એલોપેથી થાકી આવે એને જ, અને હું એને તરત ટાઈમ નથી આપતો. મારી પાસે ટાઈમ હોય તો પણ કે 3 દિવસ પછી મને ફોન કરજો. એટલે એની પ્યાસ મહત્વની છે, એની પ્યાસ હશે તો એ મને ફોન કરશે. ઘણા એવું છે કે ઇન્ક્વાયરી માટે આવ્યા હોય, પછી એને બહુ એટલો ઇન્ટરેસ્ટ ન હોય,
હા, ચાલો અજમાવી લઈએ, હવે અમે થાક્યા છે તો એક વધુ અજમાવી લઈએ.
એટલે હું એને ટાઈમ ના આપું તરત. ઘણાને મને ખ્યાલ આવી જાય જોઈને કે એની ઇન્ક્વાયરી રિયલી છે નીડ કે ખાલી ઉપર ઉપરની છે. ઉપર ઉપરની હોય તો એને કહું અઠવાડિયા પછી મને ફોન કરજો, તો મેસેજ કરજો, તો હું ટાઈમ આપીશ. તો એનો ફોન આવે તો સમજવું કે એની ક્યાંક રિયલ પ્યાસ છે, તો એને સમય આપું ને કાઉન્સેલિંગ સેશન બોલાવો.
હા.
પછી 3 દિવસ પછી 100માંથી 99 તો આવે જ, એક ના આવે કોઈ કારણસર અથવા મોડો આવે.
હમ
કારણ કે મેં સિલેક્શન જ એવું કરું કે જેને રિયલ પ્યાસ છે, નીડ તો છે જ, પણ રિયલ એને થાક્યો છે ખરેખર એલોપેથીથી, તો એ કરે જ છે. મારી પાસે જે આવે એ રેગ્યુલર આવે છે અને એને રેકોર્ડિંગ આપી દઉં છું, એની ઘરે પ્રેક્ટિસ કરે છે.
અને ખરેખર પેશન્ટ એ રીતે સપોર્ટ કરે છે, ઘરે પ્રેક્ટિસ કરે?
હા, ઘરે પ્રેક્ટિસ કરે, કારણ કે હું 3 દિવસ બોલાવું, 7 દિવસ બોલાવું, 3થી 7 સેશન આપવા પડે જનરલી, મેક્ઝિમમ 7 ને ક્યારેક 14 સેશન આપવા પડે કેન્સરને હું દર્દી હોય તો.
હા.
પણ એવરેજ ધારો કે અનિદ્રા હોય તો એક સેશનમાં થઈ જાય. એક સેશનમાં આપું અને 3 દિવસ ઘરે પ્રેક્ટિસ કરે, રેકોર્ડિંગ જે આપું એની, ચોથા દિવસે નેચરલ ઊંઘ આવવા માંડે ગોળી વગર જ.
હમ. હા. અચ્છા, તો સાહેબ આ તો આ ભારતનો મોટો રોગ છે અનિદ્રા, લોકો ગોળીઓ ખાતા હોય છે.
અનિદ્રા તો 100% ગમે એનું નીકળી જાય, એ સાવ આ થેરાપીમાં સામાન્ય છે. કેન્સર કે એવી બીમારી હોય, HIVના પેશન્ટ મારી પાસે આવે છે, એમાં થોડો સમય લાગે, કારણ કે એ જરા જીન્સમાં છે, સેલ્યુલર ડીપ છે. અનિદ્રા તો સ્ટ્રેસના કારણે આવી છે, એનું સ્ટ્રેસ લેવલ ફેક્ટર દૂર કરી નાખીએ, હા, એને રિલેક્સ કરી નાખીએ બોડીને, તો ઓટોમેટિક નિંદ્રા તો તરત આવી જાય.
રિલીઝ કરી દે એટલે સાહેબ કેન્સર પણ મટી જાય છે?
કેન્સર મેં વાત કરી હમણાં કે mental notes is convert into physical notes, તો એ મેન્ટલ નોટ્સ નીકળી જાય.
હા
કેન્સર એટલે ગાંઠ, ગાંઠ એટલે શું? મન આપણે મનમાં ગાંઠ વળી ગઈ સર, તો એ મનની ગાંઠ જ શરીરમાં ગાંઠ આવે છે.
હા હા.
મનની ગાંઠ નીકળી ગઈ તો અને મનની ગાંઠ ના નીકળે ત્યાં સુધી જુઓ તમે કે કેન્સરનું તમે એક જગ્યાએ ઓપરેશન કરાવો, કિમોથેરાપી, બીજી જગ્યાએ પ્રગટે, જનરલી કા ફરીને થાય,
હા, ગમે ત્યાં ત્યાં ને ત્યાં રહી શકે.
કારણ કે મૂળ કારણ ગયું નહીં ને. એટલે આપણે કરીએ મૂળ ઉપર કારણ, એટલે એનું એ ગાંઠ નીકળી જાય એટલે એની ગાંઠ ઓગળી જાય.
સાહેબ, તમે એને વૈજ્ઞાનિક ભાષામાં તમારી આ સારવારને શું કહેશો, કઈ શું નામ આપશો?
ઉર્ધ્વ વેલનેસ થેરાપી, હું હમણાં મને નામ આપું છું, ઉર્ધ્વ વેલનેસ થેરાપી. ઉર્ધ્વ એ ઉર્ધ્વ ગતિ, એટલે મારું જે યોગના 7 ચક્રો હોય છે તો મૂલાધાર ચક્ર ઉપર એનર્જી હોય ને તો બીમારી ઘણી આવે નીચેના ચક્રો ઉપર, એ ચક્રની ઉર્જા ઉપર લઈ જાઉં એટલે મારી થેરાપીમાં ચક્ર શુદ્ધિ પણ થાય. એટલે ખાલી થેરાપીમાં રોગ મુક્તિ નથી થતી.
રાઈટ.
મારી પાસે જે આવે છે એનો રોગ તો નીકળી જ જાય, પણ એનું જીવનશૈલી પણ બદલાઈ જાય, એનું જીવનનો ધ્યેય બદલાઈ જાય. કારણ કે આ રૂમમાં અંધારું છે, તમે લાઇટ ચાલુ કરો તો બધું અંધારું હાલ્યું જાય ને, આ ખૂણાનું હોય, આ ખૂણાનું હોય.
રાઈટ.
એવી રીતે આ થેરાપી કરે એટલે એના શરીરની સમસ્યા તો જાય જ, મનમાં પ્રસન્નતા આવે, સમાજ સાથે પ્રેમપૂર્વક વર્તન કરે તો વ્યવસાયમાં સફળતા મળે, વ્યવસાયમાં સફળતા મળે તો આધ્યાત્મિક રુચિ થાય, એની ફેમિલી સાથે રિલેશન સારા થઈ જાય.
હમ.
કારણ કે એક વ્યક્તિ માણસ ડિસ્ટર્બ હશે જે શરીર કે મનથી, તો સમાજમાં પણ સારું વર્તન નહીં કરે, ફેમિલી સાથે નહીં કરે, વ્યવસાયમાં સફળતા નહીં મળે. એટલે ટોટલ વેલનેસ કઈ 7 પ્રકારની વેલનેસ આવી છે એનાથી, ફિઝિકલ, મેન્ટલ, ફેમિલી, સોશિયલ.
હવે આ સમયમાં તો મુંબઈમાં આપણે વેલનેસ ક્લિનિકોને બધું હવે શરૂ થયું છે, એટલે આનો ટ્રેન્ડ શરૂ થઈ રહ્યો છે.
હા, થાય છે, થઈ રહ્યો છે. હા
આપને અહીં તો શરૂઆત છે કદાચ કચ્છમાં, પણ આ વસ્તુની શરૂઆત થઈ રહી છે.
હા,
એ લોકો માટે એ સારી છે કે એને હેલ્થ કેમ્પ ભવિષ્યમાં દવા ખાવાથી આ તે બધું આપણે નિવારી શકીએ અને એનું આધ્યાત્મિક સ્તર પણ ઊંચું આવે, લોકો સાથે હળીમળી સારી રીતે પોઝિટિવ એટીટ્યુડ આવે, આપણે જે બીજી ભાષામાં કહીએ.
પોઝિટિવ, હા,
સાહેબ, હવે મને એ સમજાવો કે આ તમે અહીંયા કરીને સારવાર દો તો તમારી પાસે આવેલા પેશન્ટો કેટલા સાજા થયા હશે?
એમાંથી 100% રિઝલ્ટ મળે જ છે. જે કારણ હું સિલેક્શન જેવું કરું છું, મને એવું લાગે ને કે આ માણસ કરશે નહીં, કે એને પણ કહી દઉં કે જો હું 3 દિવસ પછી તને જો થેરાપી કરવી છે તો આવ.
અચ્છા,
એકવાર આવે ને મારી પાસે એ કરે એટલા માટે છે કે સબકોન્શિયસમાં એને હું સંકલ્પ મૂકી દઉં કે આ થેરાપી હું રોજ કરીશ. આજે આપણે રાતના સવારે ઉઠાતું ન હોય ને રાતના તમે સુતા સુતા નક્કી કરો, સુતા સુતા, તો તમે 5 વાગે ઊંઘ ખુલી જશે, કારણ કે સબકોન્શિયસમાં સંકલ્પ ગયો.
હા, તો વહેલા ઉઠી જાય. હા હા,
એટલે વ્યક્તિને કોન્શિયસલી ઈચ્છા ન હોય, પણ એકવાર જે થેરાપી લઈ ગયો ને મારી પાસે, એટલે સંકલ્પ મૂકી દઉં કે આ થેરાપી હું 7 દિવસ કે 3 મહિના પ્રેક્ટિસ કરીશ જ, એટલે એ કરે એટલે રિઝલ્ટ મળે.
અચ્છા. સાહેબ, આપણે ભવિષ્યમાં આ વિશે વધુ ડીપલી વાત કરશું. સાહેબ, હવે કોઈને સારવાર લેવી હોય તો શું ખર્ચ આવી શકે એને શું ખર્ચ?
મેં જનરલી સેશન પહેલાં ફ્રીમાં રાખ્યા હતા ટોટલી 2 વર્ષ ફ્રીમાં રિઝલ્ટ મળતું નહીં, કારણ કે ફ્રીની કોઈ વેલ્યુ નથી હોતી.
અચ્છા, હા, રાઈટ. નહીં, કારણ કે એ અમલ જ નહીં કરે, તમારી વાતનો એ અમલ જ નથી.
હા,
આમાં જનરલી આપણે ત્યાં આ સિસ્ટમ હું જોઉં છું હજારો પેશન્ટોને એ અમલ નથી કરતા તમારી સૂચનાઓ.
તમને જો એક્ઝામ્પલ આપું, સરકારમાં સારામાં સારી દવાઓ આપે છે, એચઆઈવીમાં, ટીબીમાં, ઇન્ટરનેશનલ કક્ષાની WHOની દવાઓ આવે સરકારમાં, જે પ્રાઇવેટમાં મળતી હોય ને એવી જ દવા આપે સરકાર.
હા હા
પણ પબ્લિકને મફત આપે એટલે કે આ મફતમાં શું સારું થાય, એટલે ફેંકી દે, રસ્તામાં ફેંકી દે, ખાય નહીં.
ઘરે ફેંકી દે.
અને પ્રાઇવેટની દવાઓ બધી પૂરી કરે. એટલે એ પ્રિન્સિપલના આધારે મેં થેરાપીનો એક સેશન 1000 રૂપિયા રાખ્યો છે, કાઉન્સેલિંગ 500 રૂપિયા.
બરાબર.
કાઉન્સેલિંગમાં 1 કલાક થાય, અડધો પોણો કલાક કલાક કાઉન્સેલિંગમાં, અને થેરાપીમાં લગભગ 1 થી 1.25 કલાક થાય. પણ મારે કોઈ ટેસ્ટ કરાવવાનો હોતો નથી, ઇન્વેસ્ટિગેશન નહીં, દવા નહીં, જે ખર્ચ છે એ 1 કલાક.
તમને કાઉન્સેલિંગમાં ખબર પડી જાય કે આનું દર્દ શું છે.
હા, એનું ડાયગ્નોસિસ થઈ જાય, એનું વ્યક્તિત્વ ખ્યાલ આવી જાય, એની પ્યાસ ખ્યાલ આવી જાય, એ ખરેખર કરવા માંગે છે કે નહીં એ ખ્યાલ આવી જાય.
હા હા,
પછી એને કહું કે હમણાં 15 દિવસ ટાઈમ નથી, મને એમ લાગે ને કે આ માણસ ખાલી હજી તૈયાર નથી, તો 15 દિવસ પછી ફોન કરજો, હમણાં વેઇટિંગ છે એમ કહી દઉં.
હજી તૈયાર નથી.
ન હોય તોય, જો કે હોય જ છે. મારે અત્યારે 10થી 15 દિવસ વેઇટિંગ હોય જ છે, કારણ કે રોજના 4 સેશન જ હું આપું છું મેક્ઝિમમ.
રાઈટ. અચ્છા, 4 પેશન્ટને જોવો છો.
4 કલાકના પેશન્ટ જોઉં, અડધા અડધા કલાક વાળા ભલે ગમે એટલા જોઉં, એ 2 3 જ જોઉં, 4 જોઉં, પણ જે સેશન આપું એ 4થી વધારે નહીં,
રાઈટ, કારણ કે ઓછામાં ઓછો 1 થી 1.5 કલાક મિનિમમ થાય.
1થી 1.5 કલાક. એટલે મારે સારી ક્વોલિટી, હું ફ્રેશ હોઈશ તો આપી શકીશ, હું થાકેલો હોઉં તો નહીં આપી શકું.
હા, રાઈટ. હા, તો નહીં મળે.
એટલે હું એના પર ક્યારેક 2 સેશન પણ આપું, બીજા કાઉન્સેલિંગ વાળા ઘણા આવી ગયા તો 2 સેશન આપું, પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ ના કરું, એટલે એ રિઝલ્ટ એટલે મળે એમ.
રાઈટ, સારું મળે.
કારણ પૈસા માટે મેં કર્યું નથી, પૈસા માટે મારે જરૂર પણ નથી, હવે રિક્વાયરમેન્ટ નથી.
હા, એ તો ખ્યાલ જ છે, તમને પૈસાની કોઈ રિક્વાયરમેન્ટ નથી.
જે છે કે.
પણ આ પણ વાત સત્ય છે કે તમે જો તમે એમને વિધાઉટ મૂલ્ય કરો તો એની કોઈને કિંમત નથી રહેતી.
અને બીજું મેં આમાં લખી જ રાખ્યું છે કે આ જે મળશે, જે મેડિટેશન દ્વારા વર્લ્ડ વેલનેસ મિશન દ્વારા આ ધનનો જે આમાં જે મળે છે એ ઉપયોગ મારા માટે કરતો નથી, કે મેડિટેશનનો યોગનો પ્રચાર કેમ થાય, પ્રસાર કેમ થાય, એના માટે, આના માટે જ છે.
રાઈટ, એના માટે આપણે ખર્ચી રહ્યા છીએ,
આમાં જે મળ્યું એમ જ વાપરવા.
એમાં જ વાપરવાનું. આમ બીજી ભાષામાં કહીએ તો એ તો આપણા તમારો તો શુલ્ક શૂન્ય થઈ ગયો એમ.
1 કલાકના 1000 રૂપિયા તમે વિચાર કરો કે ખાસ કરીને કે આજે
હા, ડોક્ટર 700, 800, 900, 800 ફી લઈ લે છે 15.
અને એને સર્વિસ કરવા આવે ને, એસી સર્વિસ વાળા આવે તો 300 રૂપિયા લે છે અને 15 મિનિટ લાગે એક એસી સર્વિસિંગમાં.
હા
4 એસી સર્વિસ કરી જાય 1200 રૂપિયા લઈ જાય એસી સર્વિસિંગ મેન. એટલે એ પ્રમાણે તો ચાર્જ અને તો કઈ ને કહેવાય.
ના ના સાહેબ, આ તો માયનો છે. તો ડૉક્ટર સાહેબ, આપણે ફરી એક વાર સેશન કરશું અને તમારે એનાથી વધુ થોડી એક આ આપણે પ્રાથમિક માહિતી દેવાનો અમારો આજે હેતુ છે કે દર્શકો આમને ખ્યાલ પડે કે જે રોગ છે એ રોગ ગમે તે હોય પણ મટી શકે છે.
હા,
એ એના માઇન્ડ બનાવવું જોઈએ કે આ રોગ મટી શકે છે તો મટી શકે છે, તો એ યોગ્ય લોકો પાસે જવું પડે.
અને મટી એટલે શકે છે કારણ સબકોન્શિયસ માઇન્ડમાં ભગવાન એટલો પાવર મૂક્યો છે દરેકના સબકોન્શિયસ માઇન્ડમાં, એ જે ઇમેજિન કરે એ થાય.
પાવર મૂક્યો છે.
જે દ્રશ્ય જુએ, જે વિચારે એ થાય.
અચ્છા.
એ અસ્તિત્વનો સિદ્ધાંત પણ છે, લો ઓફ એટ્રેક્શન કહી છે ને આપણે, આકર્ષણનો સિદ્ધાંત, બસ એ પ્રમાણે.
હમ હમ દર્શક મિત્રો, આપે જોયું કે આ ઉર્ધ્વ વેલનેસ ક્લિનિકમાં આપણા ડૉક્ટર પરેશ મહેતા સાહેબ જે વિશિષ્ટ પ્રકારની સારવાર કરી છે અને ખૂબ સારા રિઝલ્ટ આવ્યા છે. અને કોઈ આ ક્લિનિકમાં કોઈ અર્નિંગ એટલે કે કમાવાનો હેતુ નથી. જે કંઈ ફી લેવામાં આવે એ પણ એમ બીજામાં વપરાશ થઈ જાય છે અને પ્રચાર પ્રસારમાં એમના માટે અંગત કશું છે નહીં. પરંતુ આપણે ઈચ્છીએ કે વધુ વધુ પેશન્ટો સારા થાય, વધુ વધુ પેશન્ટો સારી રીતે લાભ લે અને ખાલી સાહેબની વાતો ઉપરથી નહીં, સાહેબની વાતો જેની સૂચનાઓ છે એનો સારી રીતે અમલ કરે તો એનું પરિણામ આવી શકે. તો એ પરિણામ લેવા માટે પણ આ આપણી માનસિક તૈયારી હોય એ આ થેરેપીમાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આપણે જોયું કે આ એક વિશિષ્ટ થેરેપી વિશે નવીન મહેતા સાથે અંકુર ભણસાલી, News of Kutch, Bhuj. સાહેબ, ધન્યવાદ.
એ રીતે રોગને જડમૂળથી નાબૂદ કરવા માટે DrPareshMehta Urdhva wellness clinic દ્વારા સારવાર આપી રહ્યા છે. દર્શક મિત્રો, આજે તારીખ 16 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.